આપણા મુખ્યમંત્રીશ્રીએ. આજે અંદાજિત એકસો ચોરાણું કરોડના ખર્ચે વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત થવાનું છે, જેમાં રાજકોટ જિલ્લા માર્ગ અને મકાન વિભાગ, શહેરી અને ગ્રામ્ય વિસ્તારના કામોનું ખાતમુહૂર્ત. ફરી એકવાર ઉપસ્થિત તમામને વિનંતી છે કે થોડી જ પળોમાં આજનો કાર્યક્રમ આપણે શરૂ કરવાના છીએ. આપણા માનવંતા મહાનુભાવો આપણી વચ્ચે સ્ટેજ પર પધારી રહ્યા છે, તો જેટલા પણ લોકો અત્રે સામે ઊભેલા દેખાય છે તમામને વિનંતી છે કે ખૂબ ઝડપથી આપણે આપણું સ્થાન ગ્રહણ કરીશું. ફરી એકવાર તમામને નમ્ર અરજ છે કે આપ સૌ જલ્દીથી પોતાનું સ્થાન ગ્રહણ કરશો. જ્યારે કાર્યક્રમ પૂર્ણ થાય ત્યારે જે પ્રસ્થાન કરવાનું છે તેની ખાસ સૂચના આપ સૌ સાંભળશો. સૌપ્રથમ અમદાવાદ, કચ્છ અને પોરબંદરના લોકો નીકળશે, ત્યારબાદ ભાવનગર અને અમરેલી, ત્યારબાદ બોટાદ અને જુનાગઢ અને ત્યારબાદ જામનગર, સુરેન્દ્રનગર, મોરબીના લોકો પ્રસ્થાન કરશે કાર્યક્રમ પૂર્ણ થયા બાદ. અને જેમ મેં હમણાં જ કહ્યું હતું કે રાજભા ગઢવીનો કાર્યક્રમ સાહિત્ય રસ આપણે સૌ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પણ સાંભળવાના છીએ, તો એના માટે પણ આપ સૌને વિનંતી છે કે આપ પોતાની જગ્યા જાળવી રાખશો, પોતાનું સ્થાન ત્યાં જ આપ ગ્રહણ કરીને રાખશો. થોડી જ પળોમાં આપણી વચ્ચે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી પધારવાના છે. આપણા મહાનુભાવો મંચસ્થ થઈ ચૂક્યા છે. આજે વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત આજે વિકસિત ગામ વિકસિત ગુજરાત કાર્યક્રમ આપણે યોજી રહ્યા છીએ. સ્વાગત કરીએ છીએ, સ્વાગત કરીએ છીએ. હજુ પણ ઘણા લોકો અમને આવતા દેખાઈ રહ્યા છે. સ્વાગત સાથે તમામને ખૂબ વિનંતી છે કે જલ્દીથી આપ પોતાનું સ્થાન ગ્રહણ કરશો. ટૂંક સમય.